એમણે એક ખૂબ સરસ વાત કરી કે આ જગ્યા એક તપભૂમિ છે, પોઝિટિવ વાઇબ્રેશનવાળી છે, સકારાત્મક ઉર્જાવાળી છે, અને એમાં આપણે નકારાત્મક કામ કરીને જઈએ તો કદાચ આપણીથી સવિશેષ ખરાબ બીજું કોઈ હોઈ ન શકે. એટલે કોઈ પણ ધર્મસ્થાનોમાં જઈએ, આપણા રોહિદાસ બાપા હોય, જોધલપીર હોય, કબીર સાહેબ હોય, દાસી જીવણ સાહેબ, તો એના સાનિધ્યમાં જઈએ, એના પટાંગણમાં જઈએ તો એક સિસ્ટમ હોય, એ સિસ્ટમને ફોલોઅપ કરવી પડે. એ આપણી જોડે છે નહીં. આ મહાપુરુષોએ સમાજને જગાડવા માટે શું નથી કર્યું, સમાજને શું કરી રહી છે, એની ચેતના, એની ઉર્જા, એનો પાવર, એનું તપોબળનું શું, એક વખત વિચાર તો કરો. ખાલી ઘરે જઈ રાજની રજપૂતાણી, આ આ જેટલા મહાપુરુષ છે ને ખાલી એના એક જ શિષ્યનો ઉપયોગ કર્યો જ ને, ખાલી એક શિષ્યનો, રોહિદાસ બાપાને ઓનલી ઓન, ફક્ત ને ફક્ત મીરા એક જ એવી શિષ્ય હતી કે એનું બધું પૂરું કરી દે એવી હતી, તમારી જરૂરી નથી સાહેબ. દાસી જીવણ સાહેબ થયા, એમાં ગોંડલનો રાજા દાસી જીવણ સાહેબનો શિષ્ય, એક રાજા ફક્ત દાસી જીવનનું બધું પૂરું કરી દેવો હતો. પણ સંતમાં એક તાકાત હતી, એક સ્પિરિટ હતી, એક તેજસ્વીતા હતી, એક ઓજસ હતો કે ક્યારે પોતાના સ્પિરિટને વેચાતું ન મૂકતા. મીરાને કીધું હતું રોહિદાસ બાપાનું બધું પૂરું થઈ જાય તો એમને ચામડાનો ધંધો ન કરવો પડે, ચર્મ ઉદ્યોગ ન કરવો પડે. જોધલપીર બાપાનો એક જ શિષ્ય મીરખાન બાદશાહ, જેને બોતેર ગામ એના તાબામાં હતું, જોધલપીર બાપાને વણાટ કામ ન કરવો પડે. પણ આ સમાજ માટે જેને પોતાના હાડકાનું ખાતર કર્યું, પોતાની ચેતના, પોતાની ઉર્જાને જગાડી, તમને બતાવ્યું કે તમે ખુદ ખુદા છો, તમે પરમાત્મા છો, પરમાત્મા તમારી અંદર છે, છતાંય તમારે ચોટીલા જવું પડે, છતાંય તમારે પાવાગઢ જવું પડે, છતાંય તમારે મહાકાળીમાં ત્યાં જવું પડે. અરે તો આ શું છે? ભલા માણસ એક વખત આ બધા મહાપુરુષના શરણમાં જઈ અને તમારે જે મન્નત માગવી એ માંગજો, ના પૂરી થાય તો તમારું જૂતું મારું માથું, આની ચેતનામાં એટલો પાવર છે. અને આ બધા ભજનો ગાવા જોઈએ, ભજનીઓને પણ જોરદાર વધાવો તાળીઓથી ફરીથી. પણ કબીર સાહેબે કીધું, ગાય બજાવે લોક રીઝાવે, ખબર નહીં અપને અગલે ઘર કી, કોઈ સદગુરુ મિલે તો શાન સમજાય, ખુલ જાય અંદર કી ખીડકી. હું વોશરૂમમાં ગયો, માફ કરજો, તો આ ભાઈ કે સાહેબ બાપુએ રજા લઈ લીધી, પણ હમણાં ડાયરેક્ટ રજા દાલ લેવાની, સમજો પડે ગુજરાતી. અમે ગયા હતા વોશરૂમમાં, સાહેબ કે રજા લઈ લીધી, હવે જવું કે પાછું તો અવાય નહીં, એમાં ડખો થયો, પાછું આવું કે નહીં, આપણે અમને બધા રજા લીધી, પાછા કેમ આવ્યા? તમારા મગજમાં એવું કોઈ કવર લેવા આવ્યા છે પાછા બાપુ? इनके मगज में ऐसा कवर लेने आए होगा, साल बाकी सम्मान बाकी, उसके लिए वापस आए होगे, उनको तो ऐसा है नहीं।
તો હમણાં ત્યાં વોશરૂમમાં ગયા એટલે એક બેન કોઈ ભજન ગાતા હતા, રોહિદાસ બાપાની મોજડી સીવડાઈને એમાં એમાં જ્ઞાનરૂપી ટાંકા લે, તો લ્યો મોજડી તો સીવાય, આપણે તો સૂતરના દોરાહી ટાંકા લે, તો જ્ઞાનના ટાંકા કયા લે બતાવો. હાલો, ત્યાં સાખી કબીર સાહેબની લાગુ પડે જ, ગાય બજાવે લોક રીઝાવે, ખબર નહીં અપને અગલે ઘર કી, કોઈ સદગુરુ મિલે તો શાન સમજાય, ખુલ જાય અંદર કી ખિડકી. દાસી જીવન સાહેબ અઢાર અઢાર જગ્યાએ ફરે, પણ ભીમ સાહેબ જ્યારે ભેટ્યા ત્યારે એને બધું મટાડી દીધું. તો એ જ્ઞાનના ટાંકા કયા? કયું જ્ઞાન? પૂનમમાં ભરવાનું જ્ઞાન, તીરથ કરવાનું જ્ઞાન, વ્રત કરવાનું જ્ઞાન, દશામાનું જ્ઞાન. એટલે દશામાં કરી કરીને મરી જાવ તોય મેળ નહીં આવે. જાહેર મંચથી કહું, તમે કરો દશામાન ભય ફરે નશામાં તો આખી જિંદગી દશા ફરે જ નહીં. સમજે પડે છે ગુજરાતી? હા ના, મને ગુજરાતી ફાવે, ઇંગ્લિશે ફાવે, હિન્દી ફાવે. બેન ફરે, બેન કરે દશામાં અને ભય ફરે નશામાં, આખી જિંદગી દશામાના વાત કરીને મરી જાવ તોય મેળ આવે એવો છે નહીં. એના માટે પેલાના નશામાંથી દૂર કરવો પડે. ચારસો રૂપિયા કમાઈને લાવે અને ત્રણસો રૂપિયાની પોટલી મારી દે, અને પેલી બેન બિચારી દસ ને વીસ વર્ષ દશામાના વ્રત કરે, સેટિંગ પડે. એન માટે જે પોટલિયું મારે ને એને બંધ કરવા પડે. પોટલિયા માસ્ટર મેં સમજો પડે ને. અને આપણે બધી ડંફાસો વારીએ, આપણાથી કાંઈ થાય જ નહીં સાહેબ. કેમ ના થાય? બીડી આટલું આટલા આટલાથી મોટી બીડી જ ના આવે ને કેશુભાઈ, કારણ કે હવે ફરતી હું આવું કે નહીં નક્કી નહીં, અત્યારે આવ્યો એટલે કહી દઉં, પછી તો નક્કી નહીં ને, આસપાસ અંદર ગયો પાછો આવે કે નહીં નક્કી નહીં. આટલું જ આવે. આ ઠૂઠું આપણાથી ના છૂટે. આ પાંચ ફોતરા આવે, આટલું તમે મિરાજ ભરો એટલે આટલું જ આવતું હોય. આમ એ પાંચ ફોતરા ના છૂટે, આટલો મસાલો ના છૂટે, અને બીજી બધી વાતો કરે. આ મહાપુરુષો આપણા આખી આ અમીરીની અંદર બધું ફકીરી લઈ લીધી, એમાં અમીરી પોતાની બધી જાગીરો છોડી દીધી. આ મહાપુરુષની ચેતનામાં પાવર હતો સાહેબ, એટલે એના એને જઈ કાંઈ બોલાય, તમારે કાંઈ કરવું નહીં. અને લુકેશ ને એમ ને એમ કહ્યું કે ફલાણા આમ કરે ને ઓલા આમ કરે ને પેલા તેમ કરે, અરે તું શું કરે? પેલા એક વખત એ તો વિચાર. અને હું તો કહું ભક્તિ કરો કે ના કરો, માળા કરો કે ના કરો, તિલક કરો કે ના કરો, ના નડો એ મોટા મોટી ભક્તિ છે સાહેબ. લીધેલા પાછા હાલ દો એટલે પુણ્ય છે, પાપ પુણ્ય કરવાની કાંઈ જરૂર છે જ નહીં, કરવું નહીં. નડવાનું બંધ કરી દો. કોઈ આવા ધર્મસ્થાનમાં પૈસા આપો, દાન આપો. હમણાં અર્પણ ફાઉન્ડેશનને પણ જોરદાર તાળીઓથી વધાવો, એમનું પણ મેં ખૂબ સરસ કાર્ય છે સાંભળ્યું છે. શિક્ષિત બનાવો, એજ્યુકેશન બી મસ્ટ જરૂરી છે, પણ સાથે સાથે તમારું જીવન વ્યસન મુક્ત હોવું જોઈએ. કારણ કે શરીર જો તમારું તન સ્વસ્થ નહીં હોય તો મન સ્વસ્થ નહીં હોય, અને તન ને મન સ્વસ્થ નહીં હોય તો બીજું તમે કંઈ કરી નહીં શકો. એજ્યુકેશન જરૂરી છે, પણ એજ્યુકેશનની શિક્ષણની જોડે જોડે તમારા બાળકને સંસ્કાર પણ આપજો. પછી એવો સમય ના આવે એક દ્રષ્ટાંત આપીને મારી વાણીને વિરામ આપું, કારણ કે મારે બહાર લેટ થાય છે જવામાં. પણ બહુ જ મોટું વીઆઈપી શિક્ષિત, શિક્ષિતમાં પણ શિક્ષિત શિક્ષિત કરીને ત્યાં પણ શું ડખો પડ્યો તમને જરા કહી દઉં. બહુ જ વીઆઈપી શિક્ષિત ઘર હતું, એજ્યુકેટેડ. હવે એમાં બે દાદા દાદી રહેતા હતા, ઉંમરલાયક બાબા. તે બેલ વાગે ને એટલે જમવા આવવાનું, જમી અને પાછું જતું રહેવાનું. એમાં પેલા પેલા ડોસી ટપકી ગયા અને થોડા દાડા પછી ડોહા ટપકી ગયા. એટલે ઓલા બેલ ઉતારતા હતા કે હવે તો આપણે બેલની કાંઈ જરૂર છે ને, આના માળીએ ચડાવી દઉં. એટલે નારું ટેણિયું આવ્યું કે આ બેલના ઉતારશો ને કે શું કરવાનું, કે તમે ગયડા નહીં થાવ, એટલે અમારે બેલ મારે એટલે તમને ઘંટડીઓ ખખડાવવાના વારા ના આવવાનું ધ્યાન રાખજો, સંસ્કાર આપજો. સંસ્કારની જરૂર છે સાહેબ. સાધુ સંતોને મહત્વ ના આપ્યું, સંસ્કારને મહત્વ ના આપ્યું, ભક્તિને મહત્વ ના આપ્યું, તો તમે લાસ્ટ પાંચ યર્સ, પાંચ વર્ષની અંદર પાછા જાઓ અને એને સર્વે કરો, સર્વે કરો તો લવ મેરેજના કેસ વધી ગયા. એ અંદરો અંદર એક એક વાસમાંથી મર્યાદા નથી સાહેબ, એક એક વાસમાંથી સગા સંબંધીમાંથી લઈ લઈ નાસવા નાહવા માંડ્યા. આ શું છે? આ ક્યાં ક્યાં ડખા પડ્યા? આટલા બધા ધર્મસ્થાનો, ધર્મની ઉપર તમારે તો તરત આંગળી મૂકી દેવી, ધર્મ ધર્મ ધર્મ. અરે ધર્મને મારો ગોળી, તમે પેલા ઘરનું જીવન તો શીખવાડો, પારિવારિક સંબંધો તો શીખવાડો કે એમાં કેવી રીતે રહેવું. તમારા બાળકને ફોન આપો તો એને ધ્યાન આપો કે ફોનમાં શું કરી રહ્યો છે, સદુપયોગ કરી રહ્યો, દુરુપયોગ કર્યો, યુઝ કરી રહ્યો છે, મિસયુઝ કરી રહ્યો છે. સમાજમાં આ બધું થઈ રહ્યું એને અટકાવવાની જરૂર છે. આપણે અન્ય સમાજની વાત કરીએ છીએ કે અન્ય સમાજ બહુ સારો, અન્ય સમાજની સિસ્ટમ સારી, એકસો દસ ટકા સારી સાહેબ, પણ અન્ય સમાજની આઉટલુક, એની વિચારસરણી, એનો આઈક્યુ લેવલ, એને વિચારવાનો, એનો જોવાનો દ્રષ્ટિકોણ એ અલગ છે, એનો પાયો મજબૂત છે સાહેબ. આપણો પાયો મજબૂત છે ને એટલે આપણી ઇમારત નહીં રહે સાહેબ. પાયો મજબૂત કરો. સમાજને મારી કરબદ્ધ પ્રાર્થના છે, વ્યસન મુક્ત બનાવો. એટલે એક મસાલો ઓછો ખાજો, એક ગળિયું બીડી ઓછી પીજો, પણ તમારા દીકરાઓને ભણાવજો. આ રોહિદાસ બાપાની ચેતના, મહાપુરુષોની ચેતનાનું શું? રાજની રજપૂતાણી રોહિદાસ બાપાના શરણમાં આવતી હોય અને પેલો રાણા એમ કહે કે મીરા